ડુંગળીની અંદર ખાંડ નાખી એને ગરમ કરવાથી આવું પણ થઈ શકે છે, ક્યારે વિચાર્યું ન હતું. જ્યારે પણ તમે ગ્રેવીવાળી સબ્જી અથવા તો ડુંગળીને તમે ચડવતા હોય, મતલબ કે કૂક કરતા હોય, ત્યારે તમારે થોડીક ખાંડ એડ કરી દેવાની છે. આમ કરવાથી ડુંગળી ઝડપથી ચડી જાય છે અને એનો કલર પણ બહુ જ સરસ આવે છે.
હું જઈ રહી છું નોકરી ઉપર. નોકરી પહેલાં તમે જોઈ શકો છો કે આજે હું જમવામાં શું બનાવી રહી છું. સૌથી પહેલાં બનાવે છે સરસ મજાના ટેસ્ટી એવા ચણાનું શાક. લોટ બાંધ્યો છે, આની રોટલી કરવાની છે. રસ તૈયાર છે. નાની બેબી માટે પાણી ગરમ કરી રહી છું અને સાથે સાથે આ લોટ જે તૈયાર છે એની હવે રોટલીઓ તૈયાર કરી રહી છું. કઠોળની શાકની અંદર જો તમે ખાસ કરીને આ રીતે લસણની પેસ્ટ અને ત્યાર પછી ઉપરથી થોડુંક લાલ મરચું એડ કરશો તો ખરેખર બહુ જ સરસ આનો ટેસ્ટ આવે છે. અને સારી રીતે કૂક કર્યા પછી શાકની અંદર એડ કરવું બહુ જ સરસ લાગશે. શું તમે ક્યારેય ઘઉંના લોટની અંદર ખાંડ એડ કરી છે? નહીં? એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે ઘઉંનો કોરો લોટ લેવાનો છે, સ્વાદ અનુસાર મીઠું, થોડું તેલ એડ કરવાનું છે, એક ચમચી જેટલી ખાંડ એડ કરી અને લોટ તૈયાર કરી દેવાનો છે. ત્યાર પછી જો તમે આની પૂરીઓ બનાવશો તો ખરેખર બહુ જ સરસ સોફ્ટ બનશે અને મીઠી બનશે.
શું તમે ક્યારે ઉકળતા પાણીની અંદર આ રીતે લીંબુ એડ કર્યા છે? નહીં? એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે કોઈપણ એક પેન અથવા તો કોઈ પણ વાટકો પણ તમે લઈ શકો છો. તેની અંદર પાણી થોડું ગરમ કરી લેવું અને ત્યાર પછી આ લીંબુ મૂકી દેવા. જ્યારે પણ આપણે ફ્રીઝમાંથી લીંબુ કાઢીએ છીએ ત્યારે એકદમ કડક હોય છે, બટ જો તમે આ રીતે ગરમ પાણીની અંદર 5થી 10 મિનિટ રાખશો તો એ એકદમ સોફ્ટ થઈ જશે અને રસ પણ તમે આસાનીથી નીકાળી શકશો. વિડીયો પસંદ આવે તો લાઈક, બાય.